જય ખોડિયાર માન સીતારામ બધાયની. જા આપણે આ ગજી સિલિકના કાપડમાં હે ને પેરું આવી ગયું. ને આ એકદમ છે ને ઘાટો હાવ રામા કલરની નાતા નેવી બ્લુ ની એવો કલર જ અસલ બહુ જ છે આનો તા. કલર જ અલગ જ છે. જા એટલી ગળામાં આપણી ડિઝાઇન આવી છે. ને આ ભા બાયુમાં આપણે આવું વરક આવી છે. જા હું જા આવું આખા પેરમાં નીમરે અટાણે, નકર ઈ છે ને વરક વાળી બહુ નથી પહેરતા અટાણે. આવું ઓછું વરક હોય ને તો વધારે પહેરે. ચા પ્લાઝો કે ને તો આવું પેન્ટ જ છે. આ હે ને બારસો પચાસ વાળી પેર છે. જા એનો દુપટ્ટો છે. બહુ જ અસલ છે જા આમાં. કાપડ અસલ આવી છે, કલર અસલ જ છે આના. જા એક ગોળમાં હે. ને આની ડિઝાઇન ને વરક ને બહુ જ અસલ છે ને કાપડ આનું હાવ કૂણું છે, સ્લીક કાપડ કે ને હાવ રૂપારા પોસા કાપડમાં છે. જા ગળામાં આવી ડિઝાઇન આવે. જા બાયુમાં એટલું આવું વરક આવી છે. એમાં સાઈઝ તમારે જે જોતી હોય ને L, X L, double X L, M બધી સાઈઝ મળે જાહે. પેરુમાં નવો માલ મલોક આવ્યો આપણી લગ્ન પ્રસંગમાં કોઈને લેવી હોય તોય. જાણો દુપટ્ટો બહુ જ અસલ છે. કાપડ તો બહુ અસલ છે આનું. આપણે એમને થાય કે સિલિક નું હે, પણ સિલિક ને તો આ પોસા કાપડમાં છે. જા ફોટો હે ને આવી રીતની પેર છે આ. જાય રામા કલરમાં છે ને આમાં એટલું જ વરક આવી છે, ગળાના ભાગમાં જ વરક આવે આ બધી પેરુમાં. આપણા પાસે ઓલિયું એવીમાં એ બધી ઉત્યું પણ એ હે ને આખું ભરી તો ને એ બહુ ન પહેરે. અટાણે આવું અહીં સાદું સિમ્પલ ને ભારીમાં ન કહેવાય. ભાવમાં અહીં કે હા રેન્જમાં આવે જાય છે, ઓછા રેન્જમાં છે. કાપડ રૂપારા આવે. જા દુપટ્ટો. આ હે ને આ બધાયમાં સાઈઝ મળે જાહે, ગમે એ સાઈઝ તમારે લેવી હોય. જા એક વરક વાળી છે. પણ આમાં હે ને કાપડ આ ગજીનું જ છે, આપણી ગજીની હાડીયું નથી આવતી એ રીતનું આનું કાપડ છે પોસું. જા બાયુમાં પર વરક આવી છે, આ હેઠે વરક આવી છે. ને આનો હે ને એકદમ ઘાટો ઝેરી લીલો કલર છે પેરમાં. જા આમાં થોડું થોડું વરક આવી છે પેન્ટમાં.
અટાણે લગ્ન પ્રસંગ છે તે આપણે આવો નવો માલ મગવો વધારે ભારીમાં પણ. જેવા કલર જોતા એવા મળે જાય. એક આ કલર છે. જ્યાંમાં બધાયમાં વરક આવી છે થોડું થોડું. પાછા દુપટ્ટાય બહુ જ અસલ આવે ને રૂપારા મોટા આવે. જ્યાં એક બ્લુ કલરમાં છે. આ હે ને ફોર એક્સલ હે, આમાં કોઈની આ મોટી સાઈઝ જોતી હોય ને તોય મળે જાય, નાની મળે જાય. આ તો મોટી સાઈઝ છે ને આનું કાપડ બહુ જ અસલ છે. આનું તો હાવ કૂણું કાપડ છે, બધી કાપડ જ અસલ છે. જ્યાં પેન્ટમાં આવું ઓલે આવી છે ડિઝાઇન. આ દુપટ્ટો છે, પોસા કાપડમાં છે. આ છે ને એમ સાઈઝ છે, પણ આમાં એ બધી સાઈઝ મળે જાહે. ને આમાં જા ગળામાં પણ આવું વરખ છે, પછી આ બાયુમાં વરખ છે. આ બધું સાદું સિમ્પલ વરખ જ છે બધું. જા હેઠું નીચે પણ આવું વરખ આવી છે. આ બધું દોરાનું હીરનું હોય ને એવી રીતનું વરખ છે આમાં. આપણે કોઈની પણ લેવી હોય તો કે તમે આ માપ સાઈઝ કયો ને તો વાંધો ન આવે, નકર પછી આપણે કોઈ કુરિયર કે કરવું હોય તો એમાં પાછી રિટર્ન કરવી ને એના કરતા તમે સાઈઝ કે દો ને તો ન વાંધો આવે. સાઈઝ થાય તમને થતી હોય કે દેવાય. એમ થાય તો એમની મોકલીએ, એલની મોકલીએ, પછી એક્સલ હોય, ડબલ એક્સલ હોય, જે સાઈઝ કયો ને એ મોકલી દઈએ. જા દુપટ્ટો, જા આ મેથીયો પીરો કલર છે, આ એક્સલ સાઈઝ છે. ને આના હે ને કાપડ બહુ પોસા આવે રૂપારા. આપણે હલ્દી હાટું લેવી હોય, તમારે ગમે એ પ્રસંગમાં પહેરવી હોય ને તો આ પાછી પહેરું પહેરાવી ગયું છે. ને ઘરમાં અહીં કે કાઢવી હોય ને તો એ કાઢે હગે. કાપડ જીવા આવે હાવ પોસા રૂપારા.
ને આપણે જો આ ગામડે હે તે આપણે સાડા બારસો રૂપિયાની, ન કરતા આપણે અહીં દુકાનોમાં લેવા જઈએ તો તા મૂંઘ્યું પડે કાપડમાં. ને પછી અહીં પણ કાપડ અસલ આવે. આપણી કઈ આ લાઇટ બિલો સડતા ને કઈ એસયુ ના ભાડા ને દુકાનોના ભાડા ને ચડતા, એટલે આપણે માપમાં રાખીએ ભાવ. જા આ એક પીરો કલર અસલ હે ને આનો વરક અસલ હે. પાછો એમ કે મારો ભાવ એક જ હોય, આપણી મેલ મૂક કરતા ને કે એક પાસેથી એટલા લઈએ ને બીજા પાસેથી એટલા. જા આમાં થોડું થોડું વરક આવી છે. જા દુપટ્ટો, પાછા દુપટ્ટા બધાયમાં મોટા મોટા આવે. જા એકદમ ઘાટો ગુલાબી છે આનો કલર. જા આમાં એટલું જ વરક છે, થોડુંક જ. પછી આ બધાયમાં એમ કે બાયું ટાંકીલો જ આવે. આ દુપટ્ટો. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.